જય જવાન જય કિસાન મિત્રો. ખેડૂતની કેવી દુર્દશા છે. વાવ્યા પછી હરખું ઉગવું, ઉગ્યા પછી એને નેદવું ખોદવું, વધારે વરસાદ થાય તો ઉગે નહીં, ઈરું પડી જાય. અને એના કરતાંય જો મોટા મોટી તકલીફ હોય ને મોટા મોટા દુશ્મન હવે થઈ ગયા હોય તો જો આ ભૂંડડા, જો આ પાછા કણ હું વેરું છું અટાણે. જો આ જો આ બધા લીટા દેખાય, તાજા લીટા, આ તાજા લીટા દેખાય, બધા ભૂંડડા ખોદી ગયા આજ રાતે. આમ ખેડૂતને શું કરવું? રાતે જાગવું, દિવસનું કામ કરવું. જો આ બધા આ બધા પાછા વેરું, દાણા વેરી અને પાછા વાવું છું. કંઈ રાતે આવી જાય, આવું કામ કરીને વયા જાય. જો આવું, જો કેવી ખેડૂતની હાલત હશે મિત્રો. એક તો મોંઘા ભાડું બિયારણ લીધું હોય અને એમાંય વળી જો આવું થાય. જો આ હાયરું લઈ લઈને વર્ગી જાય જાણી, કેમ જાણી એમાંથી દોડવા વીણવા આવ્યા હોય મજૂર. બહુ અઘરા ખેલ છે મિત્રો. પણ હવે શું કરે બીજું, બાપ દાદાના ધંધા હોય, કરવા એ પડે. અને જ્યાં સુધી ઘરમાં માલ ના આવે ત્યાં સુધી ટેન્શન ટેન્શન જ રહીએ. જરાક વરસાદની ખેંચ પડે, પાણી પાવું પડે તો પાવર પર પાવરનો પ્રોબ્લેમ થઈ જાય, અથવા તો પાણી ના હોય, કાં રોગ આવી જાય અને કાં આવા જનાવર લોહી પીએ. ખેડૂત માટે બહુ કપરો સમય કહેવાય. કેમ કરીને પહોંચાય નહીં ખેડૂતથી. મિત્રો આવું છે મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા માણસોને ખબર પડે ખેડૂતને કેટલી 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 હેરાનગતિ થાય છે. જેથી કરીને આજે જરાક મોંઘવારી વધે તો અમુક અમુક લો રાગડા પાડતા હોય, એવો તેલનો ડબ્બો એટલાનો થઈ ગયો, તેલ પોહાતું નથી, ફલાણું છે, ઢીકણું છે, એને ખ્યાલ આવે કે આ આ તેલ થાય, એ તેલ કરવું કેટલું અઘરું છે. તો તેલની મોંઘવારી જો તમને નડતી હોય, ભથ્થા તમને મળતા હોય, બીજા બીજા આવક હોય, તમારો નફો તમે નક્કી કરી શકતા હો, વેપારી દરજ્જાના માણસો, તો ખેડૂતને આમાં શું હિસાબ કરીને શું તો કાઢવું હિસાબ? તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથીને બધા માણસોને ખ્યાલ થાય કે ખેડૂતને કેટલી કેટલી તકલીફ પડે છે. જય જવાન જય કિસાન મિત્રો.